બનાસકાંઠામાં સરહદીય વિસ્તારમાં 2018ના દુષ્કાળમાં થયેલ ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવાતા વીમા કંપની સામે બનાસકાંઠાની 66 ખેડૂત મંડળીઓએ ગ્રાહક કમિશનમાં જઈ ગ્રાહક સુરક્ષા કોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા, જેમાં ચુકાદો ખેડૂતો અને મંડળીઓના પક્ષમાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. બનાસકાંઠા જિલ્લામાં વર્ષ 2018માં દુષ્કાળ પડતા મોટા પ્રમાણમાં ખેતી પાકોને નુકસાન થયું હતું. જે તે સમયે વીમા કંપનીઓ દ્વારા બહુ ઓછા એટલે કે 10% કરતાં ઓછું વળતર ખેડૂતોને ચૂકવવામાં આવ્યું હતું. જેથી વાવ તાલુકાની 66 જેટલી મંડળીઓએ અલગ અલગ રીતે ન્યાય મેળવવા ગ્રાહક સુરક્ષા કોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા. જિલ્લા ગ્રાહક તકરાર કમિશનમાં કેસ ચાલી જતા ખેડૂતોને 9% સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર 60 દિવસમાં ચૂકવી આપવા આદેશ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના 8762 ખેડૂતોને વળતર પેટે 11 કરોડ રૂપિયા કોર્ટે ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે. મંડળીઓ બેંકમાંથી એડવાન્સ લોન લઈને તેમની મંડળીઓમાં નોંધાયેલા ખેડૂતોને ધિરાણ આપતી હતી, પરંતુ મંડળીઓ ખેડૂતો પાસેથી વીમા પેટે પ્રીમિયમ ઉઘરાવીને યુનિવર્સલ શેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ કંપનીમાં પ્રીમિયમ જમા કરાવી વીમો ઉતરાવ્યો હતો. વીમા કંપની દ્વારા પ્રીમિયમ લેવા છતાં બહુ ઓછા ખેડૂતોને ચૂકવણું કરવામાં આવ્યું હતું, ત્યારે બાકી રહેલા ખેડૂતોએ વળતર ચૂકવવા માટે ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ કરી હતી. ખેડૂતોના મંડળીનો કેસ ચાલી જતા ખેડૂતોને વળતર ચૂકવવા આદેશ થતાં ખેડૂતોમાં પણ ખુશીની લહેર છવાઈ રહી છે. સરહદય વિસ્તારની નાની મોટી જે પિયત મંડળીઓ છે, જેમના દ્વારા ખેડૂતોને હવે 6 વર્ષથી વળતરની રાહ જોતા 8762 ખેડૂતોને વળતર પેટે 11 કરોડ રૂપિયા ચૂકવવાના ગ્રાહક સુરક્ષા કોર્ટ દ્વારા ચુકાદો આપતા ખેડૂતો પણ ખુશ થયા છે. જો કે 2018માં દુષ્કાળ પડતા ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો.
મારું નામ પટેલ ગણપતભાઈ રૂપસીભાઈ, ભાખરી સેવા સહકારી મંડળી મંત્રી. અમારે 2018ની અંદર પાણી ભરાઈ જવાથી ખેતરની અંદર ઊભા પાક બળી ગયો હતો, જેનો વળતર ચૂકવવા વીમા કંપની આનાકાની કરી હતી અને અમે 2021માં વીમા કંપની વિરુદ્ધ કોર્ટમાં ગયા હતા અને કોર્ટમાં અમને અમારા તરફી ચુકાદો મળ્યો છે, જેનાથી અમે ખુશી છીએ અને અમારો ટોટલ ખેડૂતગણ ખુશી છીએ. અને એના વતી અમે શંકરભાઈ સાહેબનું માર્ગદર્શન મળ્યું, જે બદલ શંકરભાઈ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કેટલા ખેડૂતો હતા અને કેટલી મંડળી?
પાક વાવ તાલુકાની કુલ 65 જેટલી મંડળીઓ હતી અને અંદાજે 8700 જેવા ખેડૂતોને આ વીમાનો લાભ મળશે.
હાલો, હું ખેડૂત છું. મારું નામ ભોણજીભાઈ અંબારામ જોશી. મોટી ખેતી કરો છો. બાજરીનું વાવેતર સારું ખૂબ હતું, પણ બધું ફેલ ગયું, કશું મળ્યું નહીં. પછી અમે એને વીમો લડ્યા, એટલે વીમો મને આપ્યો નહીં 2018માં. હવે અમારે પાસ થયો છે એટલે અમે ખૂબ રાજી થયા છે અને ખૂબ 2018માં વીમો અમે કર્યો હતો, 2021 સુધી હાલ્યો નહીં. આજ 2023માં પાસ થયો એટલે ખેડૂત બધા માહોલમાં છે અને બધી સુખ શાંતિ છે.